સુરત મહાનગરપાલિકા દ્વારા લિંબાયત વિસ્તારમાં આવેલા મારુતિ સર્કલ પાસેથી અઢાર મીટર રોડ પર ગેરકાયદે દબાણ પર કાર્યવાહી કરવામાં આવી હતી. રસ્તા અને અડચણરૂપ દબાણો તાત્કાલિક અસરથી હટાવવામાં આવ્યા હતા. પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી કરવામાં આવી હતી. આ અંગે માહિતી આપતા પાલિકાના ડેપ્યુટી એન્જિનિયર જયસુખભાઈ રાઠોડે જણાવ્યું હતું કે સુરતના લિંબાયત વિસ્તારમાં આજે સુરત મહાનગરપાલિકા દ્વારા કાચા અને પાકા દબાણો દૂર કરવામાં આવ્યા છે. રસ્તાને અડચણરૂપ દબાણો દૂર કરવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા અગાઉ નોટિસ પણ આપવામાં આવી હતી. ત્યારે આજે સવારે મારુતિનગર સર્કલથી મદીના મસ્જિદ સુધીના અઢાર મીટરના રોડ પર બંને તરફના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. પોલીસ બંદોબસ્ત સાથે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓએ દબાણ હટાવવાની કામગીરી કરી હતી. લિંબાયત વિસ્તારમાં રોડ પર વારંવાર સ્થાનિકો દ્વારા દબાણો કરવામાં આવે છે, જેથી કરી હવેથી દર પંદર દિવસે અહીં ડ્રાઈવ કરવામાં આવશે અને જો કોઈ પણ વ્યક્તિ રોડ પર દબાણ કરશે તો તેના વિરુદ્ધ હવે કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે. હજુ પણ અમુક વિસ્તારોમાં દબાણો છે તે જગ્યા પર સુરત મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી કરવામાં આવશે અને દબાણો દૂર કરી રસ્તાઓ ખુલ્લા કરવામાં આવશે. આજે સુરત મહાનગરપાલિકા દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા હતા. તે દરમિયાન સ્થાનિકો સાથે ઘર્ષણ થયું હતું, પરંતુ પોલીસ બંદોબસ્ત હોવાના કારણે શાંતિપૂર્ણ માહોલમાં દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
Jaysukhbhai Rathod, deputy engineer, Limbayat zone. મારી સાથે બીજા એક અમારા ડેપ્યુટી એન્જિનિયર છે. આપણે ટીપી ઓગણચાલીસ ઉધના લિંબાયતમાં મારુતિનગર સર્કલથી મદીના મસ્જિદ સુધીના અઢાર મીટરના રોડ ઉપર બંને તરફ કાચા પાકા દબાણો હતા. એ બાબતે આપણે પ્રેસ કોન્ફર પ્રેસ મીડિયાથી એવન પ્રચાર વાહનથી બધી જગ્યા પર આપણે જાહેરાત કરેલી કે ભાઈ, જે કંઈ હોય તે કાચા પાકા દબાણ તમારે સ્વેચ્છાએ દૂર કરવા, અન્યથા સુરત મહાનગરપાલિકા તરફથી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જેના ભાગરૂપે આજે મારુતિનગર સર્કલથી મદીના મસ્જિદ દ્વારા રોડ ઉપર લગભગ સુરત મહાનગરપાલિકાના પચાસથી સાઠ માણસોનો સ્ટાફ, પોલીસ ડિપાર્ટમેન્ટના ચાલીસથી પિસ્તાલીસ જણાનો સ્ટાફ તેમજ અમુક પ્રાઇવેટ એજન્સી સાથે આજે આ ડ્રાઈવ લેવામાં આવેલી છે. બધા જ પ્રકારના જે રસ્તા ઉપરના ફૂટ રસ્તા ઉપરના ફૂટપાથનાથી માંડીને કોઈ પણ જાતના કાચા પાકા દબાણ છે, બધા જ દૂર કરવાની આપણે કાર્યવાહી હાથ ધરેલી છે. આજે અત્યારે પ્રાયોરિટીના ભાગ ઉપર આ એક રોડ ઉપર શરૂઆત કરેલી છે અને અમુક લોકોને ઇન્ટિમેશન પણ આપવામાં આવેલ છે અને આ દબાણની કાર્યવાહી પિરિયોડિકલી વીકલી અથવા તો પંદર દિવસના પંદર દિવસે દર આ રોડ ઉપર ડ્રાઈવ લેવામાં આવશે, જેનું કાયમી નિરાકરણ થઈ શકે એવા એ પ્રકારના આપણે પ્રયત્ન કરીશું.
Munna Malbari, S twenty four news, Surat.